નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય ખાતે Pravin Ram અને Raju Karpada જે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાઓ છે તેમના સમર્થનમાં તેમના કાર્યકરો કાર્યાલય પહોંચી રહ્યા છે. આમરણાંત ઉપવાસનો કોલ આપવામાં આવ્યો હતો. જે રીતે હળદળમાં ઘટના બની, ખેડૂતો પર લાઠીચાર્જ થયો, પથ્થરમારાનો બનાવ બન્યો, તે બાબતને લઈને લોકોમાં રોષ છે ને આ ઉપવાસ આંદોલનમાં નવાઈની વાત અમને એ જોવા મળી કે અહીંયા સિનિયર સિટીઝન જેમની ઉંમર એંસી વર્ષની આસપાસના જે વડીલો છે તે પણ આ ઉપવાસમાં સમર્થન આપવા જોડાયા છે. આપણી સાથે વડીલ છે, તેમની સાથે વાતચીત કરીએ કે એમનું શું કહેવું છે. દાદા, આપનું નામ?
શિવસેન.
ક્યાંથી આવ્યા છો?
ગુંજારા.
ઊંઝા. અ, કેટલી ઉંમર કેટલી છે તમારી?
એંશી.
એંસી વર્ષ. ને આજે અહીંયા શું કામ કાર્યાલય?
હા, આમ આદમી પાર્ટીમાં આવ્યા.
અચ્છા, તો શું મુદ્દો શું છે કે ખ્યાલ છે તમને, શું કામ આજે ભેગા થઈ રહ્યા બધા, એવું કઈ?
એવું ખબર ખેડૂત માટે.
ખેડૂત માટે.
હા, ખેડૂત માટે.
તમે આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છો?
હા હા.
જોડાયેલા છે. શું લાગે છે હવે ગુજરાતમાં સ્થિતિને કઈ રીતે જુઓ છો આગામી દિવસોમાં?
એવું ખબર ના પડે મને, કહો.
આમ ખેતી કરો તમે?
ખેતી કરી.
શું શું ખેતી કરો?
અત્યારે એ અંધારી ઉવાઈ ગયા.
અચ્છા, ભાવ પૂરતા મળે છે ખેતીમાં તમને?
ભાવ ક્યાં પૂરતા મળે છે?
કેમ, શું સમસ્યા રહી?
ઓછા જ મળે છે ને ભાવ તો.
ભાવ નહીં મળી રહ્યા?
ઓછા જ મળે ને, ભાવ ક્યાં પૂરા મળે?
સરકાર કહે છે ભાવ પૂરા મળી રહ્યા છે ખેડૂત.
ક્યાંય મળતા નહીં.
નથી મળતા?
ના.
દાદા, આપનું નામ?
મારું નામ ઝાલા ફૂલસિંહ.
હા, ક્યાંથી આવ્યા છો દાદા?
અમે દેત્રોજ તાલુકામાં ગુંજાલા ગામથી આવ્યા.
તો આજે આજે આપણે ભેગા થવાનું કારણ શું છે?
અહીંયા જે ખેડૂતોને આ સરકાર દ્વારા આ જે અન્યાય કરવામાં આવી રહ્યો છે, ખેડૂતોને પૂરતા ભાવ ના મળે, પછી ખેડૂતોને સિંચાઈ માટે પાણી જોઈતું હોય તો પાણીનો ટાઈમ હોય તો પાણી ના આવે, પાણી માટે અમારે સરકારમાં લોકોને ગોતવા પડે, ફોન કરવા પડે.
હમ
હવે કેનાલો આપણી ખેડૂતોની યોજના છતાં ખેડૂતોનું કોઈ ધ્યાનમાં લેવામાં આવતું નહીં. અને હવે અભણ ખેડૂતો હોય, હવે ખેતી કરે કે ધારાસભ્યોને ગોતે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓને ગોતે? હવે ખેડૂત ગોતે કે ને હવે પાવડ હમ
એટલે સાહેબ, તો સરકાર તો કહે છે સંવેદનશીલ છે, અમે ખેડૂતો માટે કામ કરીએ છીએ.
હવે સરકાર તો સંવેદનશીલ, સરકારમાં જે છે એમના માટે સંવેદનશીલ છે. ગ્રામ્ય તમે ગ્રામ્ય લેવલની અંદર જુઓ, બીજે તમે જુઓ, નથી રસ્તા, નહીં રોડ, નહીં ક્યાંય નહીં બસો આવતી. લોકો અત્યારે હાડમારીમાં પીસાઈ રહ્યા છે. સરકારને ખાલી વાતો જ કરવી છે ને જાહેરાતો કરવાની, બરાબર?
એટલે નાના માણસો સુધી વિકાસ પહોંચે છે કે નહીં નથી પહોંચતો?
હા, અને અને જે નાના માણસોની ગામડામાં જે અવદશા છે ને એ તો તમે તમે ત્યાં સ્થળ ઉપર આવીને વાસ્તવિક પરિસ્થિતિ તમે જુઓ.
હમ
ભારતની અંદર કે ખેતી પ્રધાન દેશ ગુજરાતની અંદર અઢાર હજાર ગામડા. હવે અઢાર હજાર ગામડામાં તમે ફરીને જુઓ ત્યારે તમને વિકાસની ખબર પડે ક્યાં રસ્તા હે ને ક્યાં રોડ હે ને ક્યાં પુલ હે ને. આજે એકસો ચુમ્માલીસ રોડ તો આજે વરસાદ બંધ થયા પછી પણ બંધ છે પુલ તૂટવાના હિસાબે. નથી બાળકો જઈ શકતા, નથી લોકો જઈ શકતા, નથી કોઈના વાહન મળતું.
આ હા, અને અને જે બોટાદની અંદર હડદડ ગામવાળી ઘટના બની એ ખરેખર તો હવે માનો કે અમે ખોબલે ને ખોબલે તરી વર્ષથી ભાજપને વોટ આલ્યા લોકોએ, તો અત્યારે અમારે ધોકા ખાવાના, જેલમાં જવાનું.
દાદા, પેલા હડદડ હડદડ ગામ વાળી ઘટના ખ્યાલ છે તમને?
હળદરમાં ખેડૂતો, તમારે સરકાર ગમે તે પક્ષની હોય એની સાથે કોઈ નિસ્બત નથી, પણ ખેડૂતોને કે તમે કોઈ માણસ ખોટું, કોઈ પણ પક્ષે ખોટું કરતો હોય તો એને કોઈ સાચું કહેનાર તો હોવા જુઓ ને. હવે સાચું કહેવાની જો આ સજા દેશમાં મળતી હોય તો આવી તો અંગ્રેજોના રાજમાં નહોતું ચાલતું. અંગ્રેજોના રાજમાં આવી પરિસ્થિતિ નથી કે ભાઈ લોકોને હેડે જાતે બિહારી દેવાન, હેડે જાતે પૂરી દેવાન, ગમે તે ધારાસભ્યને જેલમાં નાખી દેવો. આ આ તો કઈ દેશનો વિકાસ કહેવાય, કોને વહીવટ કહેવાય કે ગેરવહીવટ કહેવાય? હવે તમે સાચી પરિસ્થિતિ રજૂ ના કરી શકતા, સાચી પરિસ્થિતિ રજૂ કરવા માટે જેલમાં જવું પડતું હોય તો હમ હા પછી હવે હવે ખેડૂતોને પોલીસ ઉપર પથ્થરમારો કર્યો તો ખેડૂતોને પથ્થરમારો શું કા કરવો પડે?
પણ દાદા, પથ્થરમારો થયો છે ત્યાં, એ વાત છે, પોલીસ પર.
હવે જે કદાચ છે ને માનો કે પોલીસે સંયમ રાખે ને ખેડૂતો સંયમ રાખે. હવે જાહેર કાર્યક્રમમાં તો દરેકને આ ભારતની અંદર ભારતના ભારતના બંધારણમાં દરેકને અભિવ્યક્તિ કરવાનો સ્વતંત્ર અધિકાર છે, તો દરેકે મને કે દરેકની રજૂઆતો તો કરી શકે ને. કઈ આમ આદમી પાર્ટી રજૂઆત કરે એવું નહીં, બધા પક્ષો રજૂઆત કરે છે. ભાજપ કઈ ભાજપ જ્યારે કોંગ્રેસની મનમોહનસિંહની સરકાર હતી ત્યારે કેરોસીનની આમ થપ્પડો દઈને જાહેરાતો આપતા હતા કે કેરોસીન તમને નહીં મળ્યું, ઓમ નહીં મળ્યું, તો આમ તમે વિરોધ તો કરતા જ હતા ને.
હમ
હવે બીજા પક્ષો તમારા સામે વિરોધ કરે તો તમને કેમ ખરાબ લાગે છે?
હમ
જે પરિસ્થિતિ તમે ઊભી કરી હતી એ પરિસ્થિતિ આજે તમારા સામે છે, બરાબર?
અચ્છા, એટલે પરિસ્થિતિનું નિર્માણ ભૂતકાળમાં આવું થયું ને હવે ભવિષ્યમાં એમની સામે છે.
હા હા પરિ હા અને ભવિષ્યમાં અમે હવે આ પરિસ્થિતિનું નિર્માણ કરવા માટે હવે લોકો આ દેશમાં ત્રાહિમામ પોકારી ગયા છે.
હમ
કોઈ પણ ઓફિસમાં જાઓ તમે કોઈ જવાબ નહીં મળતા, કોઈ ખેડૂતોનું કામ નહીં થતું. હવે સરકારે માનો કે આઠસો કરોડ રૂપિયા ખર્ચી અને રીસર્વે કરાયું.
હમ
હવે રીસર્વે કરાવવામાં દસ દસ વર્ષથી ખેડૂતો હવે નંબર આગા થયા નહીં કરી આલતા. ભૂલ તો સરકારની હો, અમે ખેડૂતોની તો કોઈ છે નહીં ભૂલ.
કાકા કાકા એવા આરોપ છે કે આમ આદમી પાર્ટી ખેડૂતોને ગેરમાર્ગે દોરી રહી છે, એમાં શું છે?
હા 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 નહીં, ખેડૂત ખેડૂત આમ આદમી પાર્ટી ખેડૂતોને કે બીજા કોઈને ગેરમાર્ગે દોરી રહી નહીં. દેશની સાચી પરિસ્થિતિનું જે હાલની પરિસ્થિતિમાં વાસ્તવિક જે ચિત્ર છે એ રજૂ કરી રહી છે દેશ સમક્ષ કે ભાઈ લોકોને અન્યાય થાય, ખેડૂતો અન્યાય થાય, લોકોને પાણી નહીં મળતું, કેનાલો બનાવીને તૂટી જાય છે, પુલો બનાવો તો તમે તૂટી જાય, ચારસો ચારસો કરોડના પુલ જો એક જ વર્ષમાં તૂટી જતા હોય તો પછી આનો વિકાસ કેવી રીતે કેવો?
કાકા, તમે ક્યાંથી આવ્યા છો?
બરાબર. હા.
હવે ગુંજાલાથી
શું છે માંગ? આજે તમે ભેગા થયા છો, શું કરવાના છો?
અમે ખેડૂતોના પ્રશ્ન માટે જ આવ્યા છીએ.
બરાબર.
ખેડૂતોનો જે અન્યાય થાય એના માટે અમે આટલે આમ ઉપરાણ માટે અમે એની જોડાઈ ગયા છે કે ભેગા જે સાથ સહકાર આપવો પડે અમે આપીશું. કદાચ અમને જેલમાં જવાય તો જઈશું, પણ આ અન્યાય માટે અમે લડીશું.
પણ સરકાર કહે છે કે જે લોકોએ પથરાવ કર્યો આમ આદમી પાર્ટીના કાર્યકરો હતા, ખેડૂતો નહોતા.
ખેડૂતો નહીં, બધા જ હતા. ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરે, પછી પથ્થરમારો કરે, એને એને અમે પથ્થરમારો કરવો જ પડે ને.
હમ હમ
લાઠીચાર્જ થાય તો પથ્થરમારો કરવો જ પડે.
એટલે અમે અમારા ગામડાના વિકાસ માટે રજૂઆત કરવા માટે પણ અમે આમ આદમીને ઘણી રજૂઆત કરી, અમારા માટે તૈયાર છે. અમારા રોડ માટે પણ એ તૈયાર છે, બધી રીતે આમ આદમી તૈયાર છે.
ચોક્કસથી આપ જોઈ શકો છો કે આ વિરમગામના દેત્રોજના ખેડૂતો ભેગા થયા છે. આજે આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતે જે ઉપવાસનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે તેમાં ખેડૂતો પોતાનો બળાપો ઠાલવી રહ્યા છે. એક તરફ સરકાર કહી રહી છે કે ખેડૂતો પ્રત્યે તે સંવેદનશીલ છે, બીજી તરફ ખેડૂતો પોતાના મોઢે જણાવી રહ્યા છે કે વરવી વાસ્તવિકતા ગ્રાઉન્ડ સ્તર ઉપર શું છે. એટલે આપણે સૌએ આમાં વિચારવાની જરૂરિયાત છે, કોણ સત્ય છે, કોણ સાચું છે, કોણ ખોટું છે, એને આપણે જ નક્કી કરવાનું છે. કેમ કે ખેડૂતો માટે દર વખતે લોભામણી જાહેરાતો થાય છે, પણ અમલવારી કેટલી તે એક મોટો સવાલ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.